કાળઝાળ ગરમીનો કહેર સમગ્ર રાજ્ય પર વરસી રહ્યો છે. આવી ગરમીમાં લૂ લાગવાની ઘટનાઓ પણ વધી રહી છે. આ દરમિયાન ગાંધીનગર મહાનગરપાલિકાને ગરમીમાં શ્રમિકોની હાલત કફોડી ન બને તે માટે ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવી છે. The Building and Other Construction Workers Regulation of Employment and Act Condition of Service 1996 હેઠળ સૂચના અપાઈ છે કે આગામી એપ્રિલ 2024 તથા જૂન 2024 દરમિયાન બપોરે 1થી 4 કલાક દરમિયાન વિશ્રામનો સમય આપવા સૂચન કરાયું છે. બાંધકામ સાઇટમાં મકાન અને અન્ય બાંધકામની કામગીરીમાં રોકાયેલા બાંધકામ શ્રમિકોને પ્રવર્તમાન ઉનાળાની સિઝનમાં અવારનવાર સહેવી પડતી ગરમીના કારણે લૂ લાગવી કે અન્ય સ્વાસ્થ્ય સંબંધિત જોખમો સામે રક્ષા મળે તે હેતુથી બપોરે 1થી 4 કલાક દરમિયાન ખુલ્લી જગ્યાએ, જ્યાં સૂર્યના તાપની સીધી અસર પડે તેવી જગ્યાએ તમામ બાંધકામ પ્રવૃત્તિઓ કરાવનાર બિલ્ડર્સ, એમ્પ્લોયર્સ, કોન્ટ્રાક્ટર્સ વગેરે બાંધકામની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા શ્રમયોગીને પૂરતો આરામ મળે એ માટેનો સમય ફાળવવા માટે સૂચના આપવામાં આવ્યું છે તથા તે રીતે ફાળવેલ વિશ્રામના સમયને ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી નિયમો 2003ના નિયમ 50(2) મુજબનો વિશ્રામનો સમય ગણવાનો રહેશે. તેમજ નિયમ 50(3) મુજબના આ રીતે આપવામાં આવનાર વિશ્રામના સમયગાળા સહિતનો કુલ સ્પ્રેડ ઓવર સમય દિવસભર 12 કલાક કરતાં વધે નહીં તેનું ધ્યાન રાખવા આથી સૂચન આપવામાં આવેલ છે. જો આ સૂચનાનું પાલન નહીં થાય તો તેમની પર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને આ સૂચનાનું પાલન નહીં કરવા બદલ શ્રમિક હેલ્પલાઇન નંબર 155372 પર ફરિયાદ નોંધાવી શકશે.
બપોરે 1 વાગ્યાથી 4 વાગ્યા વચ્ચે જે બાંધકામ સાઇટ ઉપર છે એમના પાસે, શ્રમિકો પાસે કામ લેવાનું નથી અને આ સમયગાળાને રેસ્ટના પીરિયડ તરીકે ગણવાનું રહેશે. તેની સાથે સાથે જે શ્રમિક હેલ્પલાઇન છે, જેનું નંબર 155372 એટલે કે 155372 છે, તેમાં પણ વિશેષ સૂચના આપવામાં આવી છે કે આવી કોઈ પણ ફરિયાદ સામાન્ય નાગરિકોમાંથી અથવા તો શ્રમિકો તરફથી મળે કે આ સાઇટ ઉપર 1થી 4 વાગ્યા શ્રમિકો પાસેથી કામ લેવામાં આવી રહ્યું છે, તો એના માટે ડિશ કચેરીના નોડલ ઓફિસર, જે આ સ્પેસિફિક પર્પઝ માટે મૂકવામાં આવ્યા છે, તેને જાણ કરશે અને ટીમ મોકલીને આ કામગીરી બંધ કરાવવામાં આવશે. શ્રમિકો માટે પાણીની વ્યવસ્થા તથા છાંયડાની વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરાવવાનું જોગવાઈ છે નિયમો હેઠળ અને તે જોગવાઈનું પણ પાલન કરવાનું દરેક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જોવાનું રહેશે.